જય દ્વારકાધીશ મારા બધા પશુપાલક ભાઈઓને. આજે તારીખ 16/12/2023. આજે આપણી જે સિંધણ ભેંસ છે, જે આપણા જૂના વીવર ભાઈઓને તો ખબર જ હશે, પરંતુ નવા વીવરને હું કહી દઉં કે આ આપણી સિંધણ ભેંસ છે, જે આજે લગભગ ડિલિવરી થઈ જશે તેની. અને જે જૂની ક્લિપ છે તે હું અહીં એડ કરું છું. અત્યારે તારીખ 15/11ની ક્લિપ ચાલે છે, જે લગભગ મહિના દિવસ પહેલાંની છે. ત્યારે તેની અડરની ક્વોલિટી જો અને મેં શું ડાયટ પ્લાન યુઝ કરું છું એ પણ હું આગળના વિડીયોમાં બતાવીશ. આ એની પુઠ્ઠાની જે પહોળાઈ છે એ બહુ સારી છે. આ એક મહિનાની વાર હતી ત્યારની આ ક્લિપ છે અને ત્યારે પછી અડર ખોલવા લાગી હતી. શિયાળાની ઋતુ છે, તેથી શરીર ઉપર જે રૂવાટી છે તે વધુ પ્રમાણમાં જોવા મળે છે. અને છેલ્લા મંથમાં બફેલો હોય કે ગાય હોય તે બહુ શાંત સ્વભાવની થઈ જાય છે. અત્યારે આપણે આજે અમારા ફાર્મે બધા પશુને એમ લઈ જઈએ છીએ અને તેને ચરાવવા માટે લઈ જઈએ છીએ સવાર સાંજ. તો તેની પણ ક્લિપ મેં એક એડ કરી દીધી છે. આ જે પાડી છે તે 2 વર્ષની થઈ ગઈ છે અને તેનું નામ કૃષ્ણા છે. અને મોસ્ટ ઓફ અમે અમારા ડેરી ફાર્મ પર ભેંસને શિયાળાની સિઝનમાં વ્યાજમ થાય એવી ટ્રાય કરતા હોઈએ છીએ. તો તમને પાછળનો રેકોર્ડ કહું તો આ ભેંસ જે છે એ પહેલાં વેતરમાં 11/10/2021માં જે આજે કૃષ્ણા નામની પાડી છે તેને જન્મ આપ્યો હતો. ત્યારબાદ બીજા વેતરમાં 4/11/2022ના રોજ આજે પાછળની બાજુ બીજી પાડી છે તે એના બીજા વેતરની છે. અને હવે આ સિંધણ ભેંસ છે જે છે એ ત્રીજા વેતરમાં જન્મ બચ્ચું આપશે. તો આપણે જોઈએ શું આવે. અને એની પણ તારીખ આજે 16-17 જ રહેશે. તો એક વર્ષ અને એક મહિનાના આડેગાળે ભેંસ ફરીથી વિયાઈ જાય છે અને તેના માટે ખૂબ મહેનત કરવી પડે છે, જેથી ભેંસ વહેલી તકે કન્સીવ કરે અને ખેડૂત ભાઈઓને નફો વધે. આ જે છે તે ડિલિવરીના થોડાક દિવસ પહેલાંની ક્લિપ છે, તો તેમાં જુઓ તે એકદમ સૂઈ જાય છે, તેને થોડો થોડો દુખાવો થતો જોવા મળે છે. અડર બહુ સારું વિકસિત થયું છે અને હજુ વખતે કોમેન્ટમાં કહેજો કે કેટલાક લીટર દૂધ કરે. 3-4 દિવસ પહેલાંની જે ક્લિપ છે તે પણ મેં અહીં એડ કરી છે. અડરની ક્વોલિટી અને જે ટીટ્સ વચ્ચે જે ગેપ છે એ તમે જુઓ અને એકદમ એમ લાગે કે પહેલાં વેતરમાં જ ભેંસ બચ્ચાને જન્મ આપશે એવી રીતના એકદમ નાના નાના અને એકદમ સરખા આંચળ છે. આવની જે ક્વોલિટી છે એ જાફરાબાદી બ્રીડની જે ભેંસો છે એમાં એના કરતાં બહુ સારી છે. એનું કારણ છે કે આ ભેંસ જે છે એ સિંધણ બ્લડ લાઇનથી બિલોંગ કરે છે અને માં છે અને એની માં જે છે એ સિંધણ લાઇનથી બિલોંગ કરે છે અને એમાં જાફરાબાદી ક્રોસમાં ભેંસ છે. તો તમે ભેંસને જોઈ શકો છો. આગળ ભેંસનું ડાયટ પ્લાનની આપણે વાત કરીએ તો ભેંસને એક મહિના પહેલાંથી અમે 2-2 કેજી જે આપણે કહેવાય ને કે કપાસિયાનો ખોળ દઈએ છીએ અને કોઈ મેટાબોલિક પાવડર જે આવે છે તેનું રિઝલ્ટ મને સારું મળ્યું છે, તો તેનો ઉપયોગ કરું છું અને થોડું ઘી પણ આપું છું અને 2-3 દિવસથી ગોળ પણ શરૂ કરી દીધો છે, જેથી કરીને તેના શરીરમાં કેલ્શિયમની માત્રા જળવાઈ રહે. અને હવે જોઈએ જે કાંડા જે ગુજરાતીમાં કહેવાય એ ગળી ગયા છે, તો હવે 1 કે 2 દિવસમાં ભેંસ બચ્ચાને જન્મ આપે એવું આપણે અનુમાન કરી શકીએ. અને જે ભેંસ જે છે એ કોમ્પેક્ટ અડરવાળી અને આછી ચામડીવાળી છે. અને ભાઈ, જે આ ફિલ્ડના જાણકાર હોય ને એને તો જોતાં જ ખબર પડી જાય કે આ ભેંસ, કહેવાય છે ને કે ભંગારના વેપારીને સોનાની કિંમતની શું ખબર હોય, એના જેવું છે ભાઈ. મિત્રો, ઘણા લોકો એમ કહેતા હોય છે કે જે ભેંસ છે એ અત્યારના સમયમાં પોસાય એમ નથી, તેનો જે ફીડનો અને તેનો જે મેન્ટેનન્સનો ખર્ચો વધી જાય છે તેના દૂધના પ્રમાણ કરતાં. પણ મિત્રો, જરા તમે વિચારો કે ગુજરાતમાં અને ભારતમાં ઘણા મોટા ફાર્મ જે ભેંસોના ચલાવે છે, તો શું તેમને પણ નફો નહીં મળતો હોય? તો ઘણા એવા સક્સેસફુલ ડેરી ફાર્મ આપણા ઇન્ડિયામાં છે જે બહુ સારી રીતે ભેંસોનું સંવર્ધન કરે છે અને આપણે બ્લડ લાઇન, સારી બ્લડ લાઇનના જે પાડાનું સીમન રખાવી આપણી જે દેશી નસ્લ છે તેને સારી નસ્લમાં આપણે બદલાવી શકીએ છીએ અને જે છે તે વધુ ફાર્મ પ્રોફિટેબલ બનાવી શકીએ છીએ. તો લાંબો વીડિયો થઈ રહ્યો છે, જેથી કરીને આપણે ભેંસને કઈ રીતે ડેરી ફાર્મ મેન્ટેન કરવું તેની વિગત આપણે બીજા વિડીયોમાં કરશું. તો આજે 16/12/2023 નીચે આપેલું છે. આજના રોજ જે ભેંસ વિયાવાની પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે, તો 1થી 2 કલાકમાં ભેંસને શું આવશે તે આપણે જોઈએ. અને જે છે 10 135 એસએજીનો જે બુલ છે તેનું રિઝલ્ટ આવવાનું છે. અને મિત્રો, તમારું કન્ફ્યુઝન એક દૂર કરી દઉં તો ભાઈ, આ જે વીડિયો છે તે જૂનો રેકોર્ડ કરેલો છે અને તે અમે અપલોડ કરતા ભૂલી ગયા હતા, તેથી અત્યારે અપલોડ કરીએ છીએ. અને ચેનલ લાઈક